માતાજી, હું છું Vanitaben Gondaliya, રાજકોટથી મારી યુટ્યુબ ચેનલ વનીની વાનગીમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ભરેલા કેપ્સિકમ મરચાંનું શાક. તો જો આ વિડીયો તમે મારો પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો અહીંયા મેં આ ચાર કેપ્સિકમ મરચાં લઈ લીધા છે શાક બનાવવા માટે. અહીંયા મેં બટેકા બાફીને રાખ્યા છે. આવી રીતના કટિંગ કરીને બાફી નાખ્યું હતું, જેથી કરીને આપણે ફટાફટ બફાઈ જાય. આનો મસાલો કરીને આપણે આના અંદર ભરવાનો છે, એના માટે આપણે બાફ્યા છે. વઘાર માટે આપણે તેલ લઈ લીધું છે. આ મેં સિંગદાણા અને તલનો ભૂકો કરીને રાખ્યો છે, ખાવણીમાં ખાંડી લીધો છે. આ લીલું લસણ મેં આવી રીતના ક્રશ કરીને રાખ્યું છે. આ લીમડો રાખ્યો છે વઘારવા માટે. આપણે સ્વાદ પ્રમાણે આપણે લીંબુ લીધું છે, ખટાશ પ્રમાણે. અહીંયા ધાણા લઈ લીધા છે સુધારીને. ગરમ મસાલો આપણે લઈ લીધો છે થોડોક, અને ડુંગળી બે નંગ આપણે આવી રીતના કટિંગ કરીને લીધું છે. આમાં આપણે બધા રેગ્યુલર મસાલા છે. તો હવે આપણે આ મરચાંને ભરવાના છે, એના માટે આપણે આ પાછળનો ભાગ આપણે આવી રીતના કાઢી લેવાનો છે. આવી રીતના આપણે બધાય મરચાંમાં કરી લેવાનું છે. મરચાંને આવી રીતના બધા કરી લીધા છે. તો હવે આપણે આને સાઈડમાં રાખી દઈએ. હવે આપણે આમાં મસાલો કરવાનો છે. આમાં પહેલાં બટેકા ક્રશ કરી લઈએ. આપણે મરચાં હોય એટલો મસાલો કરવાનો, એ એ રીતે બટેકા બાફી લેવાના. આપણે આવી રીતના કરી નાખીએ. તો આપણે બટેટાને આવી રીતના ક્રશ કરી લીધા છે. તો હવે આપણે આ મસાલો વઘારવાનો છે, એના માટે આપણે ગેસ ચાલુ કરી દઈએ. હવે આપણે તેલ મૂકી દઈએ. આમાં થોડું તેલ રાખવાનું છે, તેલનું પ્રમાણ બહુ વધારે નથી રાખવાનું. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે. મેં બે ચમચી જેટલું તેલ મૂક્યું હતું, એમાં આપણે થોડું એવું જીરું નાખી દઈએ, એક ચમચી જેટલું. એમાં આપણે લીમડો નાખી દઈએ. થોડી એવી આપણે હિંગ નાખવાની છે. પછી આપણે આ લીલું લસણ લીધું છે એમાં એડ કરી દઈએ. હવે આપણે આ ડુંગળી સુધારી લીધી છે એ નાખી દેવાની. હવે ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની, થોડી વાર હલાવતું રહેવાનું એટલે આપણે ડુંગળી સરસ સડી જાય.
હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. એક ચમચી ધાણા જીરું, એક ચમચી હળદર. હવે આપણે ડુંગળી સરસ થઈ ગઈ છે, એમાં સિંગદાણાનો ભૂકો નાખી દેવાનો છે. તલનો સિંગદાણાનો મિક્સ ભૂકો આપણે લીધો હતો. લીલા લસણની જગ્યાએ તમે સૂકું લસણનો પણ ઉપયોગ કરી શકો. અત્યારે શિયાળામાં લીલું લસણ આવે એટલે મેં એ લીધું છે. હવે આપણે બટેકાનો માવો સી નાખી દેવાનો છે. હવે આપણે આ ગરમ મસાલો છે એ નાખી દઈએ. લાલ મરચું આપણે એડ નથી કર્યું, એ એડ કરી દેવાનું છે થોડુંક. મેં આ કાશ્મીરી લાલ મરચું એવું એ લીધું છે. હવે આપણે આ લીંબુ લીધું છે એ પણ નાખી દેવી. આપણે ખટાશ ખાવી એ પ્રમાણે લીંબુ નાખવાનું છે આપણે આમાં. મેં અહીંયા એક લીંબુ નાખી દીધું. હવે આપણે આ બધી હલાવી લઈએ, બધું મિક્સ કરી લઈએ. તો આપણે બધું મિક્સ થઈ ગયું છે, ગેસ બંધ કરી દીધો છે. આપણે મસાલો સરસ થઈ ગયો છે. હવે આપણે આ એક બાઉલમાં લઈ લઈએ એટલે ઠંડો થઈ જાય. થોડી વાર આપણે આને ઠંડો થવા દેવી, પછી આપણે મરચામાં ભરવાનો છે. તો આપણે આ સરસ ઠંડો થઈ ગયો છે. આમાં તમારે ખાંડ નાખવી હોય તો પણ એડ કરી શકો, મેં આમાં નથી નાખી. તો આપણે આમાં મરચામાં ભરી લેવાનો છે આવી રીતે. હાથે ફાવે તો હાથેથી ભરી લેવાનું, કે ચમચીથી. આવી રીતના આખા મરચાં આપણે દબાવીને ભરી લેવાનું, સરખી રીતે દબાઈ લેવાનું. તો આપણે મરચાં આવી રીતે ભરી લીધા છે. એટલો મસાલો આપણે વધ્યો છે. આમ જાજો જ કરવાનો, કેમ કે આપણે ઉપરથી એમાં નાખવો પડશે. એટલા ધાણા છે આ બધે ઉપરથી નાખી દઈશું. હવે આપણે ગેસ ચાલુ કરી દઈએ. હવે કુકર મૂકી દઈએ. આપણે કુકરમાં એક જ વિસલ કરવાની છે. તમે પણ કડાઈમાં પણ કરી શકો. આપણે બે ચમચી જેટલું આમાં તેલ લઈ લેવી. તેલ ગરમ થવા દઈએ. હવે તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે થોડું જીરું નાખી દેવાનું. એક ચમચી જેટલું મેં નાખી દીધું છે.
આમાં આપણે થોડી હિંગ નાખી દેવાની. હવે આ મરચાં છે એ નાખી દેવાના. થોડીક વાર આપણે આવી રીતના હલાવી લઈએ. આપણે બે ત્રણ મિનિટ આવી રીતના હલાવતું રહેવાનું. આવી રીતના આપણે શેકાઈ ગયા છે. હવે આ મસાલો આપણે છે એ નાખી દઈએ. આ બધું મિક્સ કરી નાખીએ. હવે આપણે એક વિસલ કરવાની છે, બીજી વિસલ થાય ત્યાં હવા ભરાઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો છે આપણે. આ શાક સ્વાદમાં પણ બહુ સરસ થાય, તમે જરૂર એકવાર ટ્રાય કરજો ઘરે, બધાને ભાવશે. હવે આપણે આમાં પાણી નાખી દેવાનું છે. આપણે જેવું ગ્રેવી કરવું એ પ્રમાણે આપણે પાણી નાખવાનું. હજી આપણે થોડુંક નાખી દઈએ. હવે આપણે આને કુકરનું ઢાંકણું બંધ કરી દઈએ. હવે આપણે એને એક વિસલ થવા દઈએ. બીજી વિસલ થવું થવું થાય છે આપણે ગેસ બંધ કરી દઈશું. તો આપણે ગેસ બંધ કરી દીધો છે. હવે જોઈ લઈએ. તો આપણું શાક સરસ થઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં સર્વ કરી લઈએ. આ બટેકાનો મસાલો આવે એટલે બધાને બહુ ભાવશે. તમે બનાવજો એકવાર, કમેન્ટમાં મને જણાવજો. એક બાઉલમાં સર્વ કરી લઈએ આપણે. તો આપણે ભરેલ કેપ્સિકમ મરચાંનું શાક તૈયાર છે. મેં એક બાઉલમાં સર્વ કરી લીધું છે. તો મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને કમેન્ટમાં મને જણાવજો કે કેપ્સિકમ મરચાંનું શાક કેવું બન્યું.